નમસ્કાર, હું જિજ્ઞેશભાઈ સાકરિયા, NISSAN SEEDS private limited, Ahmedabad. આજે આપણે પાટડી તાલુકાના ગેડિયા ગામની અંદર ઊભા છીએ, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે. એમને નિશાન કંપનીની હાઇબ્રિડ વરિયાળી હરાસોનાનું વાવેતર કરેલ છે. તો આપણે ખેડૂતનો અભિપ્રાય જાણીશું. નમસ્કાર, શું નામ આપનું?
નમસ્કાર. અહેમદ ખાન અમીર ખાન, ગેડિયા, સુરેન્દ્રનગર,
અહેમદ ખાન અમીર ખાન. ગામ? તાલુકો? તાલુકો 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 પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
પાટડી, પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
Mobile number?
ત્રાણું બે પંચોતેર તેત્રીસ બે ચોરાણું.
તો તમે આ વર્ષે તમારા ખેતરની અંદર નિશાન કંપનીની કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
હા, હરાસોના.
હરાસોના વેરાયટી તમે વાવી તો વેરાયટી તમને કેવી લાગી?
એ ચક્કરમાં સારું રહે અને ગુંદિયાનું પ્રમાણ ઓછું રહે.
તો તમે એ વેરાયટી વાવી તો ચક્કરની સંખ્યા જે છે એ વધારે આવે છે
સંખ્યા, ચક્કરની સંખ્યા વધારે આવે, ઓછું રહે.
અને ગુંદિયાનું પ્રમાણ ઓછું રહે. અને આની પહેલા તમે કોઈ દિવસ વાવેલી કે પહેલી વખત વાવો?
આ ત્રણ વર્ષથી આવી.
છેલ્લા તમે ચાર ત્રણ ચાર વર્ષથી લગભગ લગભગ હરાસોના વાવો છો, તો એ વેરાયટી તમને ઉત્પાદન દ્રષ્ટિએ કેવી લાગી છે?
હા હા, ઉત્પાદનમાં સારું રહે એમાં.
હા હા તો તમે આવતા વર્ષે ખેડૂતને શું વાવવા માટે ભલામણ કરશો?
હરાસોના.
તો જરાક એક ફિલ્ડનો જે છે એ તમે બતાવી શકો છો. ચક્કરની સંખ્યા છે અને જે દાણો છે તમે જરા જોઈ શકો છો. રેડી.